ભુજ ખાતે ફરજ બજાવતા દહેજ પ્રતિબંધક તથા સંરક્ષણ ઇન્ચાર્જ અધિકારીએ સાયબર ક્રાઇમ તથા સાયબર ફ્રૉડથી થતા નુકસાન માટેની સહાય યોજના અંગે માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર, મારું નામ ભરત મકવાણા છે. હું હાલમાં ઇન્ચાર્જ દહેજ પ્રતિબંધક અધિકારી સહ રક્ષણ અધિકારી તરીકે ફરજ બજાવું છું કચ્છ જિલ્લા ખાતે. ખાસ કરીને હાલના સમયમાં સાયબર ક્રાઇમના ગુનાઓ વધતા જાય છે અને સાયબર ફ્રોડ થવાની શક્યતાઓ પણ ખૂબ હોય છે. એ સંદર્ભમાં જિલ્લાની ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના મેળવતી બહેનોને ખાસ અનુરોધ છે કે અત્રેની કચેરી દ્વારા કોઈપણ પ્રકારના ઓટીપી કે કોઈપણ રીતે નાણાંની માંગણી કરવામાં આવતી નથી. આ સિવાય અમારી કચેરીમાં કદાચ જો બહેનનું આધાર કાર્ડની વિગત અથવા મોબાઈલ નંબરની વિગત માંગવામાં આવતી હોય છે, એ પણ અમે મામલતદાર કચેરી મારફતે મંગાવીએ છીએ. અને જો આપની ત્યાંથી કોઈ બહેનના ત્યાં કોઈ એવો ફોન આવે કે ઓટીપી કે બીજી કોઈ વિગત, નાણાકીય, પાન કાર્ડ કે બીજી કોઈ વિગત માંગવામાં આવે તો નજીકની મામલતદાર કચેરી અથવા જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીનો સંપર્ક કરવો. અને આવી કોઈ પણ જાતની લિંક કે એવું અમે કોઈ ફોરવર્ડ કરતા નથી કે જેથી કોઈ નાણાકીય નુકસાન થઈ શકે. એટલે ખાસ કરીને બહેનોને જે સાયબર ક્રાઇમની લંપેટમાં નહીં આવે એના માટે ખાસ અનુરોધ કરીએ છીએ કે કોઈ પણ આવી લિંક ખોલવી નહીં કે કોઈ પણ ઓટીપી કે નાણાકીય વ્યવહાર જો ગાંધીનગરની ઓફિસથી બોલીએ છીએ કે જિલ્લાની ઓફિસમાંથી બોલીએ છીએ અને તમારી પાસે જો કોઈ લિંક કે ઓટીપીની બાબત કોઈ માંગે તો એવી આપવી નહીં, એ ખાસ અનુરોધ છે. આપણી જે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના છે એના કચ્છમાં 60,000 જેટલા લાભાર્થીઓ છે અને મોટાભાગની બહેનો નિરક્ષર હોય છે, એટલે એમની સાથે ફ્રોડ થવાની શક્યતા વધારે હોય છે. એટલા માટે જ અમે જે બહેનોને અનુરોધ કરીએ છીએ કે કોઈ પણ જાતની લિંક ગાંધીનગરથી કદાચ જો જનસંવાદ સેતુ કાર્યક્રમ હેઠળ સરકાર દ્વારા ફોન કરવામાં આવે છે, એ માત્ર યોજનાનું મૂલ્યાંકન કરવા માટે કે બહેનને પૂછવામાં આવે કે તમારી સહાય મળે છે કે નથી મળતી, ક્યારે મળી છે, તો એવી માહિતી આપી શકો છો. પણ કોઈ પણ જાતની કે પૈસા કે એ માંગણી કરવામાં આવે કે તમે આ ખાતામાં આટલા પૈસા નાખો તો તમારી સહાય શરૂ થશે, એવી કોઈ પણ સરકારની કે અત્રેની કચેરી દ્વારા કોઈ પણ માહિતી માંગવામાં આવતી નથી. એટલે ખાસ અનુરોધ છે કે જો તમારી પાસે બહેનો પાસે પૈસા કે વિધવા સહાયના નામે પૈસા માંગવામાં આવે તો બિલકુલ નહીં આપવા અને નજીકના પોલીસ સ્ટેશન કે મામલતદાર કચેરી કે અત્રેની કચેરીએ જાણ કરવા અને સાયબર હેલ્પલાઇન ઉપર જાણ કરવા વિનંતી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.